surat મહાનગરપાલિકાનું વર્ષ 2025-26નું ડ્રાફ્ટ બજેટ આજે મ્યુનિસિપલ કમિશનર દ્વારા સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ રજૂ કરાયું હતું. surat મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલે 9603 કરોડનું અધધ કહી શકાય તેવું ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું હતું, જેમાં વિકાસ કામો પણ વેગ મળશે તેમ લાગી રહ્યું છે. surat મહાનગરપાલિકાનું મહાનગરપાલિકા કમિશનર શાલિની અગ્રવાલે વર્ષ 2025-26નું ડ્રાફ્ટ બજેટ સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ રજૂ કર્યું હતું. surat મનપાના ઇતિહાસમાં અત્યાર સુધીનું સૌથી મોટું 9603 કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરાયું છે. surat શહેરના વિકાસ કામો માટે 4562 કરોડ ડ્રાફ્ટ બજેટમાં રજૂ કરાયા છે. તો સાથે બ્રિજ બનાવવા માટે 130 કરોડની, જ્યારે તાપી નદીના શુદ્ધિકરણ માટે 25 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. તો આરોગ્ય માટે 9 કરોડ રૂપિયા, જેમાં 50 બેડની હોસ્પિટલો, જ્યાં સર્જરી પણ થઈ શકે તેવા અત્યાધુનિક સાધનો, હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર પણ બનશે. તો બીઆરટીએસ બસ EV બનાવી દેશનું પ્રથમ surat શહેરને બનાવશે, જ્યાં 100% ઇલેક્ટ્રિક બસ દોડશે. તો 2035 સુધીમાં દૂષિત પાણીને 100% શુદ્ધ કરવાના લક્ષ્યાંક સાથે પ્રાથમિક સુવિધાઓ, ઇકોનોમિક ગ્રોથ વધારવા સહિતના કામોનું બજેટમાં સમાવેશ કરાયો છે. કારણ કે surat મનપા કમિશનર શાલિની અગ્રવાલે વધુ માહિતી આપી હતી.
વિકસિત ભારત 2047ના પરિપ્રેક્ષમાં Surat Growth Hub Economic Plan 2047 બનાવવામાં આવ્યું છે અને એના અંતર્ગત surat શહેરને global growth hub city, economic city, future ready city, most liveable city અને સસ્ટેનેબલ એન્ડ રિઝિલિયન્ટ સિટી તરફ આગળ ધપાવતું વર્ષ 2025-26નું surat મહાનગરપાલિકા તરફથી આજે બજેટ રજૂ કરવામાં આવ્યું છે. અત્યારે સુધીનું સૌથી મોટું કદ ધરાવતું બજેટ છે. 9603 કરોડનું બજેટ છે. કેપિટલ કામો ઉપર, વિકાસલક્ષી કામો ઉપર ભાર મૂકવામાં આવ્યું છે, એટલે અત્યારે સુધીનું સૌથી મોટું કેપિટલ એક્સપેન્ડિચર ધરાવતું બજેટ છે, 4562 કરોડનું. અને સાથે સાથ આત્મનિર્ભરતાના ભાગરૂપે રેવન્યુ આવક ઉપર ફોકસ કરતું બજેટ છે, એટલે 5510 કરોડનું રેવન્યુ આવક આ બજેટમાં પ્રપોઝ કરવામાં આવ્યું છે. કોઈ પણ કર દર વધારો સૂચવામાં આવ્યું નથી. નવા વિસ્તારોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીઝ ઉપર ફોકસ કરવામાં આવ્યું છે. surat શહેરમાં શહેરી ગરીબો, મહિલાઓ, બાળકો, દિવ્યાંગો, વડીલો, ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા કામદારો, જુદા જુદા અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા કામદારો, વલ્નરેબલ સેક્શન્સ, સમાજના દરેક વર્ગને લોકોપયોગી બને અને એમના માટેના વિકાસલક્ષી કામો થાય એ પ્રકારનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. સાથે સાથ ટ્રેડ, સર્વિસીસ, ઇકોનોમી Education, health, skill development, sports, culture, tourism, આ તમામ ઉપર પણ ભાર મૂકવામાં આવ્યું છે.
સુરત મહાનગરપાલિકા દેશ અને દુનિયામાં નામના મેળવી ચૂકી છે. વિવિધ કામગીરીને લઈને સુરત મનપાને અનેક એવોર્ડ પણ મળ્યા છે. તે સુરત મનપાનું વર્ષ 2024-25નું રિવાઇઝ બજેટ અને નાણાકીય વર્ષ 2025-26નું ડ્રાફ્ટ બજેટ સુરત મનપાના કમિશનર શાલિની અગ્રવાલે રજૂ કર્યું હતું. હવે આ બજેટ પર સ્થાયી સમિતિ વધારો ઘટાડો કરી મંજૂરી આપશે. Bureau report, G 24 news.